શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ભગવાન બધા હાજર રાખે એવી શુભેચ્છા. જો આજે તો અખાત્રીજ છે એટલે ગમે એનું મુહૂર્ત કેટલું એટલે શુભ મુહૂર્ત. તમે જો કોઠીની પૂજા અત્યારમાં કરી લઈએ કરી એવા છે. અને જો મમ્મીની જાય છે બહાર, વાસ્તુ છે એક જગ્યાએ પેચી ત્યાં, તો એ ત્યાં જાય છે. અને સવાર સવાર ઉઠી જો ભૂલે બેસી ગયા છે. બીજા બેન હજી સૂતા છે. અમે જવું એક મેરેજમાં જવાનું છે ત્યાં ગામમાં, ઘડીક વાર જઈ આવશું, પછી આવીને કામકાજ કરશું બીજું બાકી છે. રંગોળી મસ્ત મજાની બનાવી લીધી છે. આપણે વાસી કામ થોડુંક બાકી એ કરવા મળીએ સવાર સવારનું. અને ઉકળાટ એટલો થાય કે વાત પૂછોમાં, ગરમી તો કેટલી પડે છે. પપ્પા બે જવા માટે રેડી થઈ ગયા છે, ચા પાણી પીવે છે. જય શ્રી કૃષ્ણ. ચાનો ડોઝ અખાત્રીજનું મુહૂર્ત થશે હવે, વાસ્તા જાય છે.
રાજા ધાડીએ છેલ્લે ભરી આવજો. ધાડીએ ભરીએ તારે.
આનું ધૂળનું નક્કી કરે ક્યાંથી ભરવી એમ.
કેમ ફૂકાઈ ગયું જો જમીન બમીન કઈ.
હું સુકાઈ ગયું ને હવે.
ચાનો ડોઝ પાઈ જાય એટલે હો ને ઘરે હવ હોય જાય, નકર હે ને હલે નહીં અહીંથી ઘરમાંથી. એ ઓસરી એક ખુરશી પકડી લે ને એક ઝૂલો પકડી લે, પછી હલે નહીં બે. સરસ મજાની રંગોળી પણ કરી લીધી છે. અક્ષય તૃતીયા કેટલું મસ્ત લાગે છે. આજે તો અખાત્રીજ હોય એટલે ક્યાંય જોવાનું ન મુહૂર્ત હોય, બધે સરસ જ મુહૂર્ત હોય. ધીરે ધીરે તૈયાર થતા થતા ભાગે છે હવે ભાઈ ગઈ. અને આપણે આપણે જે કામ બાકી છે એ કરે. કાળા ધોરા દ્યો ને ચશ્મા જેવા પહેરવા હોય એવા
હોય તો હાલે તો ભલે ને કઈ. હા તો.
પહેરો તો ખરા.
ચશ્માનું નિરીક્ષણ થાય છે.
એ કઈ નથી કર્યું, આ પહેરી.
અરીસામાં જોવે છે. ચશ્મા પહેરીને ભાઈ ગયા પપ્પા. જો જો હરખાઈ નથી લુસાણા, પાછા લૂછે છે. આ બેન ટીવી કરવા દીધી છે, કરી દીધી જો. અરે એ નાસ્તા પાણી કરીને કાઢી જો આઈલા આવે જો.
આ અમારી બે જોઈ લે, મસ્ત મજાની તૈયાર થઈને પહોંચી ગયું છે. અહીંથી લગ્ન નહીં દેખાય આમ નહીં, આમ ઓલી બાજુ આમ જાવ.
આ છે.
આ જોઈ લે, વરની ઓલા કન્યાની માં જોઈ લે. એકને બોલાવે કોઈ હોકારો દેતો નથી પણ
કન્યાની માં એંગરી થઈ ગઈ.
જોઈએ બધાય. હમો ચાચી હમો ચાચી.
રિંગ કઈ ના છે. જાન આવી ગઈ છે માંડવે.
જાન આવી ગઈ, વરાજો માંડવી આવી ગયો છે.
આવી ગયો છે. બસ હવે ફેરા ફરવાની તૈયારી હાલે છે.
અને આ માં દીકરી શું કરો છો? ફોન ફોન મારો તમને ખબર. જઈએ ઘરે. એ સોરી હો.
ઘરે જઈએ છીએ.
અલમસા મમ્મી રહી ગયા પાછળ. હે હાલ હવે ઘરે જઈએ છીએ. ઠેડા ધરા ધરા એમાં ભૂમિપૂજનમાં દાણા રેડી છે, એમાં દાંતેડું, પ્રાર્થના પ્રીતિ બધું રેડી છે. લોટો પાણી એક ભરવાનું છે, ભલે ને હમણાં નીકળીએ. કરીને આવી ગયા છે ને અહીંયા ચા પાણી ફૂલ હાલે છે.
માંડવી દાણા લઈ આવે ને
હા, બધું લઈ જવું પડે જ્યાં આપણે વાવવું હોય.
આપણે તો કેમ ના આપણે
હું તો ઘઉં લઈ ગઈ જબલામાં, માંડવી દાણા લઈ ગઈ હતી, સોયાબીન લઈ ગઈ હતી.
દાણા માંડવી દાણા લઈ જવાય.
માંડવી દાણા કર્યું જઈ લે, ચક્કા ચક્કી જઈ લે. બે ચી ચી કરતા તાટા લગન બંધ થઈ ગયા. મોબાઈલ હાથમાં લીધું ને એટલે એને ખબર પડી જતી હશે. બોલો જો દ્વિજાન બે જો
આટલા બધા છે તારે.
બતાવે શંખલા, ડિઝાઇન ફ્રેન્ડ ને શંખલા બતાવે છે.
ઓ મને કેવડો મોટો છે બધા કરતા.
મોટું છે આમે.
શ્રીબેન રમવા આવી ગયા બીજા બેન જોડે. તો ચાલો એ માથે જાય તો આપણે જઈશું. શું કરે છે બંને ફ્રેન્ડો?
ચંપલ કાઢી નાખો, અહીંયા સુધી હું જાઉં.
ઓહો, એને બા વિના જો બા આખો દી નહોતા ને જોઈ લેજો તો.
જોયું?
ઓહો,
અહીં હું કેમ દેખું અહીંયા? રાતે ઉઠીને ભાગવાનું નહીં હો. હા,
હું હુઈશ જો દ્વિજા અમારે અહીં સૂતી હોય તો રાતે ઉઠીને ભાગે.
મમ્મી રોકા જેવો.
બોલો, હું આજે પ્રોમિસ રોકાઈશ. દાદા સુઈ ગયા, જઈએ પવન ખાવા ઠંડો ઠંડો. બધા બા શું ગોતે છે?
એ ગાંઠ વાળું છે, દોરો આમ નીકળી ગયો છે.
એક ચપ્પલ મારીને
એ છાનો મોની રહી જાય ને મમ્મી ની અડી જાય તને થપ્પડ. શું બેન? હા રમો, અંજવાળું છે તા ચંપલ પહેરી રાખજે.
ચંપલ પહેલે શ્રી, ચંપલ પહેરવું.
સંતા કુકડે આ રમાય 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 એવું જ છે.
અહીંયા ક્યાં હંતા હું
બગલાઈ જ ઘરે જવા માંડ્યા આવે પગથી.
એ મારો ઘર જો, જીની જીનું ઘર હોય ને એનો વારો પેલા આવે.
છુપા છુપી રમેશ બે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ
જા આ જા.
એની હમી આ પાડે, એની હમી આ પાડે.
જો આમ
હા ઈ કે
ખબર.
ખબર જ હોય ને એને આ પડી. શ્રી આ હા ના પડાય.
એ પાયરમાં ધ્યાન, એ આ પાયરમાં ધ્યાન રાખજો હાલવામાં.
ચાલો એ બે રમવા માંડી છે હવે.
એક બે ત્રણ ચાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર
શ્રી જોઈ લે, ચીટિંગ કરે છે અહીંથી આંખોમાંથી જોવે છે. લે જા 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 જા. શ્રી બેન ગોતે છે પણ જડતા નથી અને આરતી થવા માંડી, ઝાલરે વાગવા માંડી છે. શ્રીને જડત નહીં હોય જ.
તે તું બોલતી તે કહ્યું નહીં.
તો તું કામ બોલતી હતી? તને તો ના પાડી બોલવાનું, કામ બોલી તો બોલ.
મારો વારો, ઓકે. એ ઊભી રહે. ઓય, હું તારી નો હતા.
કેવું હતા?
તો ગોતી ગયા ને તું હંતાડી ગયા હતા.
એ તો હાલે યા યા ના હતા હોય એ હતા તો ને.
હા હા ભલે ના ગઈ ના.
એક બે one two three four five six seven eight nine eleven thirteen.
આ તો
જડી ગઈ.
એમ તો જડી જ જાય ને, એમના શ્રી હુઈ જવાનું હોય.
પકડી નાખ.
હવે પકડમ પકડી રમે, લઈ લે.
તું મને પકડી.
એ લાકડા પર છે એટલે આ ફટ ખાટા લાકડા મારો.
બે બે બે.
એ થઈ જા.
ઈ બાજુ છે.
આમ જો, આમ આ સાફ કરતો આમ આટો ખાટાના આમ આટો મારી લાકડા પાડે જો પડતો લાકડું ઠેબુ ઘરી જાય મોઢામાં.
દેખો, ચપ્પલ પહેરીને ન પથારીમાં લાવ્યો બેટા. ચપ્પલ પહેર્યા ભલે પણ પથારી ન હાલતી એમ. ચાલો, એ બે રમે છે હવે. મસ્તી ટાઈમ આવેલું છે. લુપા છુપી બંધ કરીને પકડામ પટ્ટી રમે છે હવે. કોણ જીતે હાલો જોઈએ આપણે. તમે પણ કોમેન્ટમાં જ ઘણા જણાવજો કે કોણ વધારે દોડે છે. અમાર દ્વિજા અને શ્રીને તો દાંત જ આવશે બેયને હો. દ્વિજા કરતી હતી ને એમ કરે એક ધારું એટલે પકડાઈ જાય. હો ન પકડાય તું છેટી છો. ગોડાઉન હવે ન પહોંચાય એનાથી.
ઊભી રે.
<laughs> એ તો જા.
તું ઊભી. મેં તને પકડને આની ગયો. મેં તને પકડ. ચાલ.
હવે વિહામાં ખાઈ લે, સર ચડી ગયો બે. દીકો.
આ તો ખૂટવાનું કઈ નામ નહીં લે. હવે હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ.
તમારા દોસ્ત.
રસોઈ બનાવીને જો ઉપર આવી ગયા છે, પછી જમવા ટાણે જાવું નીચે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. સબસ્ક્રાઈબ ના કર્યો તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ જણાવજો કે મારા વીડિયો કેવા છે કેવા નહીં. અને કોમેન્ટ તો કોઈ કરતું નથી, તો ફટાફટ વીડિયો જોતા હોય કોમેન્ટ મારી દેજો. ચીસુ નાખમાં દીકરા, ચીસુ નાખમાં.
હાલું નાખે.
બીજાને તો ચીસુ વધી જાય.
હવે વિહામાં ખાઈ બાપુ ઘડીક વાર. લે, એ વિહામાં ખાઈ લે.